નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, બ્રાઝિલમાં એક મોટી દુર્ઘટના બની છે. બ્રાઝિલના દક્ષિણ રાજ્ય સાન્ટા કેટરીનામાં એક ભયાનક દુર્ઘટના સર્જાઈ છે. કુલ 21 મુસાફરોને લઈને ઉડતા એક ગરમ હવાના બલૂનમાં આગ લાગ્યા બાદ તે પ્રયા ગ્રાન્ડે શહેરમાં ક્રેશ થયું હતું. આ દુર્ઘટનામાં ઓછામાં ઓછા 8 લોકોના કરુણ મોત થયા છે, જ્યારે 13 લોકો ઇજાગ્રસ્ત થયા છે. રાજ્યના ફાયર વિભાગના જણાવ્યા અનુસાર પ્રવાસન માટે ઉપયોગમાં લેવાતા આ બલૂનમાં સવારે ઉડાન દરમિયાન અચાનક આગ લાગી હતી. આગ લાગ્યા બાદ બલૂન બેકાબુ બની ગયું હતું અને પ્રયાગ ગ્રાન્ડે શહેરમાં ધડાકાભેર જમીન પર પટકાયું હતું. આ ઘટનાની જાણ થતાં જ સ્થાનિક બચાવ ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. સાન્ટા કેટરીનાના ગવર્નર જોર્ગિનો મેલોએ એક્સ પર માહિતી આપતા જણાવ્યું હતું કે શનિવાર સવારે બનેલી આ દુર્ઘટનામાં હોટ એર બલૂનમાં 22 લોકો સવાર હતા. જોકે ફાયર વિભાગના આંકડા મુજબ 21 મુસાફરોની માહિતી છે. ગવર્નરે વધુમાં લખ્યું કે ઘટના સ્થળ પર રાહત અને બચાવની ટીમ પહોંચી ચૂકી છે અને અન્ય લોકોની શોધખોળ ચાલુ છે.